કવિરાજે બહુ સરસ વાત કરી ભાઈ. એમાં એ ડોશી બાપા ડોશીમાની વાત કરીને બાપુ એક પતિ પત્નીની વાત છે. પતિ પત્ની બાપુ જો વ્યવસ્થિત હોય તો જ આ દુનિયામાં બાપુ ગાડું હાલે એમ છે. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો અવતાર. ત્રણેય પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ભલામણ. પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા, એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીનો હાથ છે. રામ જલારામ બાપાને વીરબાઈ ન હોત તો કોઈ ઓળખત નહીં, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ઓળખત નહીં, હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ઓળખત નહીં, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ઓળખત નહીં, અને દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ઓળખત નહીં. એક સફળ પુરુષની વાંહે એક એક માયુનો બાપુ હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજો, જ્યાં પુરુષ નથી પૂગી કોઈ બાપુ દેશની આબરૂ દીકરીઓ રાખી છે. સગાળશા બિલખા દીકરાને કપાવે, લાંબી વાત છે ટૂંકામાં કહું. દીકરાને કપાવી અને પછી કહે છે હવે તમે વાંઝિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા ભાઈ. સાધુ થાળીને ઠેબુ મારીને ઉભો થયો અને હાલતો થયો અને ચંગાવતી કહે છે તમે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ. બાપુ કેવી રણચંડી બની છે એક વાણિયાની દીકરી, વિચાર કરજો. સાધુ હાલતો થવાની તૈયારી કરે અને આમ ડેલી આડી કરી કે એ બાપુ ક્યાં જાઓ છો, બેહી જાઓ બેહી જાઓ, તમને જમ્યા વગર નથી જવાનું. પછી ચંગાવતી કહે છે કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો, આય કોઈ નો જાય નિરાશ, હવે બેઠો થઈશમાં બાવા, તને જમ્યા વિના નહીં દઉં જાવા. બેહી જા મારા બાપ, મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે, ફાડીને રાંધીને તને ખવડાવું, તું ચા હજી અમને ઓળખ. આમ કટાર કરીને ભગવાન બાવડું પકડી લીધું, બસ કરમાં બસ કર. તેથી બાપુ સ્ત્રી શક્તિ આગળ થઈ હતી. દીકરીઓ તો દીકરીઓ છે ભલા માણસ. આય તમે હમણાં આમ હાથની હથેળીમાં રાખો, આય આવો ને આય બેહો ને ચા ને જમવાનું ને ગાડલા ને ખાટલા ને તમે એ બાજુ આવો અને અમે એમ કે કરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય. અને હું આમ ડેલામાં લઈ જાઉં ને પછી રહોડામાંથી હાણસું લોટા ઉડવા માંડે, મારે ચીનપા જવું. હારું માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા. પતિ પત્ની કા એક મતા બાપુ, જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ દીકરીઓના હિસાબે જ આ દુનિયામાં પૂજાય છે. એવું એટલું બધું રેટું નથી, પણ એનો એક દાખલો આપું, કારણ કે બધાને હારા જ બૈરા જોઈશ. અમુક અમુક બૈરા એવા કપાતર વરમાં હલવાણા છે ને અમુક અમુક ભાઈ બાપુ બેનુંમાં હલવાણા છે. એક બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો. અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું છે એને ખબર નહોતી, મોર બોલે છે એને ખબર જ નહોતી.
આ વાત આપણી ઉપર છે, પણ આ કોયલને મોરલાને ગોઠવવા પડે. મેં કીધું તો હમણાં એમ કોઈનું નામ ન લેવાય. એ કોયલ વિચાર કરે કે વરસાદ જો રહી જાય તો મારે જોવા જવું છે. આમે મોરલો, આમે જે સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે, મારે જોવા જવું છે. ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો, પણ કોયલની કહું મટી તૂટવા કે જે હોય મારે જોવા જવું છે, પણ વરસાદ રહી જાય તો સારું. અને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને તો કોયલે મનથી નક્કી કરી લીધું કે જે હોય એ મારે એના હારે લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી ભાઈ. ઘડીક થયું, વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. કોયલે આવીને આંબાની ઘટા હતી સરસ મજાની, એમાં એ બેઠેલો. કોયલે આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કોણ બોલતું હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? કોયલને એમ થયું કે આનું મોઢું જોયું ખાવા ન મળે એવું, પણ ભગવાન આને કંઠ કેવો આપ્યો એને ખબર જ નથી કે બોલતો હતી તો ચારનો વીયો ગયો એમ. એ કે શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું મનથી તમને વરી ચૂકી છું, તમારા અવાજ ઉપર મને મોહ થયો ને. એ બે ઓલો વિચાર કરે કે આ બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યું. આપણે કેટલા નિમત નથી થઈ ગયું. એ લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે, સ્વામીનાથ બોલો તો ખરા, મને આ લગ્નનો મોહ નથી, મને તો અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? કોયલને એમ કે કાલ વર પૂરું થઈ જાય. બે મહિના, ચાર મહિના, આઠ મહિના ફરીને મીડો હાડ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીંડ્યા છડવા અને ધરતી ઉપર ફોરા મીંડ્યા પડવા. કોયલ કહે છે, સ્વામીનાથ હવે તો બોલો, આ ફરીને હાડ આવ્યો. પછી જ બોલવું પડે. ઘૂઘુ ઘૂ બોલ્યો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી હતી પેલા મને કહેવું તું ને. આપણા ઘરે જોવો ને જેટલી કોયલું નથી હલવાની, નકરી કોયલું હલવાની છે એવું નથી, જેટલા મોરલા ચીબરીમાં હલવાના છે. પણ હાલ્યું જાય આપણને એમ થાય કે આમના ગાડા ફૂગી જાય તો વાંધો નહીં. બાપુ બાપુ બે માણા અડધું અંગ એને કહેવાય. પતિની વાત પત્ની સમજી શકે ને પત્નીની વાત, આ જે જે મહાપુરુષોની વાતો છે ને એ તો બાપુ બધા સમજી શક્યા છે. ત્યાં એમના એમના એમની પેઢીઓના અમારી અહીંયા કોથળા નથી આવતા, પણ જિંદગી એવી જીવીને ગયા છે એટલે યાદ કરવું પડે છે. તમને ને મને બાપુ અંદરથી ઉભરા આવે કે આવા મહાપુરુષો આપણી આ ધરતી ઉપર થયા છે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. ભજન છે ને ભજન બાપુ વસ્તુ જ આખી અલગ છે. અત્યારે જે માણસોએ ભજનનો જે ઉલટ સુલટ કરી નાખ્યું છે ને એ તો બધી દુઃખની વાત છે, પણ હવે બધું ઓડિયન્સ એ માગે છે, તમારે શું કરવું? ભજન તો ભજન હોય રામ.
ગૌડ બંગાળનો રાજા ને ગોપીચંદ ને ભાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ બની ગયા. હજી આપણને નક્કી જ નથી થયું. હાથ હાથ પેઢીઓ ખાય તોય ન ખૂટે. દીક્ષા લીધી, બે જણા નીકળ્યા અને શમશાનમાં હુતા હતા ગોપીચંદ અને ભરથરી. પાણાના ઓશિકા કરી અને બે શમશાનમાં હુતા હતા. ત્યાંથી બે ચાર બહેનો નીકળી. એક બેને બીજી બેનને પૂછ્યું, એ કે આ ઓલા ગોપીચંદ ને ભરથરી કે આ? તો કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાની જરૂર તો પડે છે, પાણાના ઓશિકા જોવે છે. ભરથરી ગોપીચંદને કે હવે બાણું લાખ માળવો મૂક્યો, આ પાણાને શું બથોડા ભરવા? એમ પાણા છે એ દુનિયા નથી ગમતું, ઈ દુનિયા છે આ. ભોંય હુવારું ભૂખ્યો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર ને તો પછી કરી દઉં નિયાલ. એટલું બધું હેલું નથી નારાયણ. પણ કહેવાનો મારો અર્થ એ છે કે આપણે કોઈને બટકું રોટલો ન દે કે કઈ નહીં, પણ કોઈનો ઝૂંટી ન લઈને તોય મારો નાથ નોંધ કરે. એટલે જ મહાપુરુષો કહે છે વાણીમાં, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો, તમે જોવો તો ખરા, એક ગાન બે કટકા કરતો એ આજ દુનિયામાં પૂજાય છે. આપણે તો એટલા પાપ કર્યાય નથી રામ. બારવટીયો એક ગાન બે કટકા કરે, કચ્છનો કાળો નાગ એ બપોરના ટાણે જમવા આવ્યો અને એમના ભાભીએ જમવા આપ્યું અને રસોઈ ઠંડી થઈ ગયેલી. જેસલે કીધું કે ભાભીમાં આવી ઠંડો રસોઈ ખાઈને જીવાય નહીં. અને પછી ભાભીમાં એ મેણું માર્યું, એ કે ગરમ ગરમ રસોઈ જમવી હોય ને તો ક્યાંકથી પદમણી પરણી આવો, મેં તમારા દાડિયા નથી, ગમે એટલા વાગે આવું ને તમારા હાટું ગરમ રસોઈ બનાવી. અને બાપુ હબાકો આવ્યો હો જેસલને. કોઈનો બાપુ તુકારો ન સાંભળે, ભાભીમાં એક મેણું મારે અને થાળીને ઠેબુ મારીને ઊભો થયો. એ કે હવે પરણીને આવું ને પદમણી પછી જ અહીંયા આવીશ. એ કે ઉભા રહ્યો, પદમણી એમ બાવળે નથી બાંધી, હું તમને સરનામું આપું. અને આ સાસટિયા કાઠીના ઘરે સતી તોરલને એનું એનું સરનામું આપે. એ કે તોડી ઘોડી, તોડી તલવાર અને તોડી નારને લઈને તમે આવો તો મોતીએ તમને વધાવીશ. નીકળ્યો ત્યાંથી. ઈ કે પદમણી પરણી ન લાવું ત્યાં સુધી કચ્છનું પાણી અગરાજ છે. ખુમારી તો કંઈક હોવી જોઈએ ભલા માણસ, ખુમારી વગરનું જીવન જ નકામી વાત છે. આવ્યો અહીંયા અને જાણીતો ઇતિહાસ છે, ઘોડીને છોડવા ગયો અને ખીલો કઢાવ્યો અને હથેળીમાં ખીલો મારી દીધો અને બંધાઈ ગયા. ત્યાંથી ગુરુ મળી ગયા. ગુરુ ગોતવા ગયા, નથી મેળ પડ્યો. એ સાસટિયા કાંઠે પાસેથી તોડી ઘોડીને તોડી તલવારને લઈને નીકળ્યા અને પછી બે જણા વાત કરે છે, તોરલને જાડેજો. તોરલ કે છે, જાડેજો કે છે તોરલને કે શું તમે આખી રાત આ એક તારા વગાડી દુનિયાને ભરમાવો છો, હુતા નથી, હુવા દેતા નથી, મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે. કે દરબારી ભૂલો છો, આ એક તારો કરી તમારી તલવાર ન કરી શકે. બે વાત કરે અને જેસલ કે છે કે તમારો એક તારો જો વધતો હોય તો એનું મને પ્રમાણ આપો. એ કે સમય આવશે ને તમને પ્રમાણ આપીશ.
અને વાત કરતા વાર લાગે, દરિયો આવ્યો ને હોડીમાં બેઠા ને મધ દરિયે હોડી પૂગી. પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોપા મંડ્યા ઉલળવા. ચારે બાજુ નજર કરી પણ આરો ન દેખાણો ને કચ્છનો બારવટીયો કાળો નાગ બનાણો બાપુ બરફની પાટ ઓગળે એમ રોવા હો. તોરલ તોરલ હમણાં હોડી ઊંધી પડી જાય, એ આપણે મરી જાવું, મારે જીવવું છે. ત્યારે તોરલ જાડેજાને કહે છે, તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાય છે. અને ભાઈ જાડેજાને હબાકો આવ્યો હોય કે હારો આ એક તારામાં આટલો પાવર છે તો તારે ખબર પડી. હું એક ગાન બે કટકા કરું પણ મને અત્યારે બીક લાગે છે ને આ એક સ્ત્રી હોવા છતાં એના મોઢાની રેખા નથી બદલાતી. ભજનની તાકાત તો બાપુ દેખાય ત્યાં ખબર પડે. એ કે તોરલ તોરલ મને બચાય મને બચાય. એ કે મારો અલખ ધણી હમણાં પુગાડી દે, તમે ગભરાવમાં, હું તમારી હારે શું મોજ કરો. અને કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. એ ભજન બાપુ ક્યાં જઈને કરવું રા. પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતીને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ દી ઉપાડી જ નથી. એટલે જાડેજો સતી તોરલ જેદી વાયકમાં ગયા અને આ જાડેજો એમના તોરલને કહે છે, શું વાત છે, મેં આમ કર્યું, મેં કીધું જલારામ બાપાને, જલારામને કહું, અમારે તો દુકાન જ છે, વેપાર જ કરવો છે. જલા બાપાની ઝૂંપડીએ બાપુ એની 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 એક વાણી છે, હું જલારામની વાણી જ કરું. કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે. અખિલ બ્રહ્માંડનો માલિક જેથી એની ઝૂંપડીએ મહેમાન થયો અને બધા સાધુ બેહી ગયા જમવાની, દાળ રોટલો જે કાંઈ હતું એ બધું પીરસાઈ ગયું. અને જલા બાપા કહે છે કરો હરિહર. એક સાધુ જમતો નથી. જલા બાપા અહીંયા આવીને કે બાપુ હરિહર કરો. એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં આપવાનો હોય તો કે હરિહર કરું. એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ માગજો, બહારનું તો હું કેમ આપી શકું? એ કે આશ્રમમાં છે કે તો મળી જશે, જાઓ. એ કે મને વચન આપી કે વચન આપવાના ન હોય, આ સૌરાષ્ટ્રની ધરતી છે, તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોવે ને જો બીજી મિનિટ થાય તો તો મારું માનું ધાવણ લાજે. બેહી જાઓ, જમી લ્યો. અને પેટ પૂજાની લાઈન થઈ પછી જલા બાપા કહે છે, સાધુ આવ્યા, બોલો બાપુ શું જોઈ છે? અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું, મારો રોટલો કરી દે એવું કોઈ નથી, બાવડું પકડે એવું નથી, મને દઈ દે, તારું બૈરું મને આપી. કે અને જલિયાણને એમ થયું કે બૈરાનો મને મોહ નથી, પણ વીરબાઈના મનમાં શું છે? જો પતિ પત્ની આને કહેવાય. વીરબાઈને જલા બાપા કહે છે કે એક સાધુ તમારી માગણી કરે છે, તેથી વીરબાઈ કહે છે કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં. મારા બાપાએ તમને હાથ આપ્યો છે અને એ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. અને આમ બાવડું પકડી અને બાપુને આમ હાથ પકડાયો, અને તેથી સત્તાધારની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા આરતીઓ મંડી થવા હોય એની હાથે આપા ગીગા દાંત કાઢે. અને વસ્તીને એમ થયું કે આ શું કહું તું બાપુ, આ શું થયું? એને હાથે નગારા વાગે, એની હાથે ટોકરા વાગે. એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. એમ એટલે જલિયાણની વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે. નારીને જીધે કોઈ આંગળી અને એનો કાપે વાલીડો જલારામે હોપી દીધા. એ તેથી વીરબાઈ હાથો મન નાખ્યા મારી તે તો મન નાખ્યા તે મારી જલારામ જલારામ જોગી તે મારા મન નાખ્યા મારી. અતીત રૂપે પ્રભુ પધાર્યા, ધરી સતકાજે અતીત રૂપે પ્રભુ પધાર્યા, સ્નેહ ધરી સતકાજે એ કરવા કસોટી આવ્યા, નાથ ને જા તારી રે જલારામ જોગી તે મારા મનના ક્યા મારી. પાય લાગી પલે પલે પૂછે, પૂછે કહો ને પ્રભુ હુકમ શું છે? પાય લાગી પલે પલે પૂછે, કહો ને પ્રભુ હુકમ શું છે? બાવાજી બોલ્યા, બાવા એ બાવાજી બોલ્યા, સ્ત્રીયા તું સોંપી દે ને તારી રે જલારામ જોગી તે મારા મનના ક્યા મારે. વચન માંગતા પ્રભુએ માંગ્યું માંગ્યું, એ લેવા ટાણે વહમો લાગ્યો.
કરવું હવે કેમ એનો, બુદ્ધિ ગઈ તી બેર મારી રે. જલારામ જોગી તે મારા મનના મનના મનના. જલારામને ખબર નથી કે આ બેઠો નહીં ઈશ્વર છે, એ ખબર નથી. બૈરું આપી દીધું, ભગવાન મૂંઝાણા, એને તો બૈરું માગ્યું ને આપી દીધું, હવે આને મૂકવું ક્યાં? એ વગડામાં ગયા પછી એક ઝાડવાનો સાયો હતો, અહીંયા જોડીને ઝંડો બે આપી અને ભગવાને વીરબાઈને કીધું કે હું હમણાં આવું છું, એ જીયો એ જીયો હજી આવ્યો નથી, જોડીને ઝંડો જે આજે બિલખામ પીડ્યો છે, જાઓ તો દર્શન કરજો. અખિલ બ્રહ્માંડના માલિકે હાથો હાથ આપ્યો છે. એવા જે પ્રમાણ આપે છે. આપણે બુદ્ધિના ગાળિયા એવા થયા છે ને, આપણને ઉતરતું જ નથી. સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, સાલા ખોટા ઉજાગરા કરે છે. લ્યો આમાં શું આપણે સમજાવવા, શું આમને? જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવને શિવ એક ન થાય, ખોટી વાત છે. હા, અમે એક આ બે ભજન ગાઈએ છીએ ને તો અમને પચાસ જણા એમ કે અમારે ફોટો પડાવવો છે ને અમારે ઘરે હાલો ને અમે આમ કરો ને તેમ કરો. વી તોલા હોનું પહેરીને નીકળ્યો તો કોઈ નાયા ભાઈએ નથી કહેતું કે તારે યાર ફોટો પડાવવો છે. ભજનનો જો પાવરની વાત કરું છું, અમે અમે કઈ એટલા બધા કઈ હારા છીએ, આ તો ઠીક, અહીંયા આ તમે સાંભળો છો, અહીંયા તો જેટલી આબરૂ છે ત્યાં આવો ત્યાં ખબર પડે. કહેવાનો મારો અર્થ એ છે કે ભજનના માધ્યમથી હું ખટારો આંકતો હતો, તમારા રોડ બધા ઘસી નાખ્યા, કોઈ અડધી ચાનું નથી પૂછ્યું. શું કામ ખટારા હતા, હવે આવ્યા ઠેકાણે એટલે કહે છે બધા હાલો આમ હાલો આમ. જો આ સમયની બલિહારી, ગાંડીવની પણસ પકડીને છૂટી મૂકે ને અર્જુન કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજે બાપુ, એવો શક્તિશાળી. હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો ને તેથી ગાંડીવ ખંભામાં જ પડ્યું હતું, પણ લૂંટાઈ ગયો. શું કામ? સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. એ શક્તિ હતી, એનો એ ગાંડીવ હતું, એનો એ અર્જુન હતો, લૂંટાઈ ગયો. મને એક મારો મિત્ર છે ને અહીંયા ભાઈ અવારનવાર મને એમ કે તમે દરબારુએ કાંઈ કર્યું જ નહીં, તમે દરબારુએ કાંઈ, એટલે પણ મેં કહ્યું શું કરવાનું હતું? મને કે પણ તમારા રજવાડા હતા, તમે કાંઈ કર્યું? પણ મેં ત્યાં શું કર્યું? એ મને કે અહીંયા જમીન છે ને અહીંયા પ્લોટ છે ને અહીંયા શહેરમાં મકાન છે. મેં બીજું? એ કે અમદાવાદમાં મકાન છે. મેં બીજું? એ કે બોમ્બેમાં કારખાનું છે. મેં કહ્યું બીજું? છોકરા કે વિદેશમાં ભણે છે ને આટલું બેંક બેલેન્સ છે. મેં બીજું? તમને કે આટલું થોડું છે? મેં કીધું અમે પચીસ પચીસ ગામના ધણી હતા તોય વી ગયું, તારું સાપરું હાજે ઉડી જાય છે, મળ્યું છે મજા કરીને લોહી પીવા રહ્યો રહ્યો. અરે સમય તમને ને મને આપે છે, કોઈની તાકાતથી નહીં, આખી દુનિયા બાપુ મહેનત કરે છે.
આ ઝૂંપડામાં જે જે રહે છે એને બાપુ ભીખ માગવાનો શોખ હોય, પણ હું તો એમ કહું કે જો ભગવાન તમને અપાવે ને તો ઝૂંપડાવાળાને એક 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 ઉઘાડા કપડા વગરના છોકરા રમતા હોય એને એક પાર્લે આપી આવો ને પાર્લે, તો એના બાપુ પેટમાં જાય ને આશીર્વાદ નીકળે ને તમારો બાપુ સોપડે નોંધાઈ જાય. બાકી ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે, બધી ખબર છે તમે શું કરો છો, હું શું કરું છું, બધાની બધાને ખબર છે. મને એક ભાઈ કહેતો હતો મને કે ઈશ્વર જેવું કાંઈ છે નહીં, તમે રિયા રિયા જાઓ અહીંયા રાંગા દ્યો છો. એટલે મેં કીધું ભાઈ તું માન ન માની તારી વાત છે, અમે તો કહીએ છીએ કે અમને ખબર છે ઈશ્વર છે. તો કે છે એનું પ્રમાણ શું? મેં કીધું કાન છે તને? તો કે હા. મેં કીધું ક્યાં દેખાય? એ કે દેખાતો નથી. મેં કીધું તને તારો કાન ન દેખાય એ થોડો દેખાય, બાકી આંખના કાનને જે ચાર આંગળનું શેટું છે ને બેટા એટલું શેટું, તું શું કાળા ધોળા કરસ ને બધી ખબર છે. પણ આ કાન છે એનો તને ભરોસો છે, ઓલો છે એનો તને ભરોસો નથી. વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે જ નહીં. તમે તમારા ઘરે હુતા હોય ને તમારું કામ થઈ જાય. મેં કીધું પણ આ ભેંસું પાણી પીવે છે અને દૂધની ડોલું ભરી દે છે, હજી ભગવાન તમે ગોતો છો? શું આપણે વાત કરી? એક પરબ હોય ને પરબ, અહીંયા ઓલા ગ્લાસ પડ્યા હોય, લોટા પડ્યા હોય ને, એને હાંકળે બાંધવા પડે. બોલો તા શું ભેંસું લઈ જાય છે, ભૂંડડા લઈ જાય છે આ ગ્લાસને લોટાને? આ માણા જ લઈ જાય છે, એટલા જ બાંધ્યા છે ને હાંકળે. ભલે હું એમ કહું છું કે એક પ્લાસ્ટિકનો ગ્લાસ હોય, બે રૂપિયાનો આવ્યો હોય, પણ કોકે તો ખીચામાંથી બે રૂપિયા આપ્યા છે ને. હે, એ ગ્લાસને તમને થેલીમાં નાખતા બાપુ વિચાર તો થવો જોઈએ ને કે આપણે આ ગ્લાસ લઈ જઈએ એમ. આ બાંધવા પડે એટલે કેટલી વાત કહેવાય એમ. તો આ બધા બુદ્ધિની જ વાતો કરે, એમે આમ ને એમે આમ ને, ભાઈ તમે જેમ છો એમ છો, કાંઈ કીધા જેવું નથી. ઓલો ધરતી કપ આવ્યો હતા બાપુ, બધા ખરા બપોરે અમારે અહીંયા સુરનગરમાં ધૂન બોલતા હતા, શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. બધા ભૂલી ગયા. એ ધરતી આમ હિલોળો માર્યો હતો ને કદાચ આમ કહીને આમ ગલોટિયું ખાઈ જયો તો શું કરે? એક અમારે ત્યાં સુરનગર હતા ને બધા ધોળા ધોળી કરતા. મેં ચિનપા જવું છે, આ મુંબઈ સુધી ડક બકે માડો ભાગ વાલ્યો ભેગું થાય તોય હજી હેઠા નથી બે હતા. ઓલો કોરોના આવ્યો ત્યારે કે અમારી વહુ છે ને અમારા છોકરા છે ને અમારા બાપા છે ને, કોરોના આવ્યો હતા કોઈ કોઈને અડતું જ નહોતું. એટલે તારી વહુ છે ને અડને ઓલા જેસીબી પાણા હડસેલ એમ હડસેલતા, બોલો કોઈ કોઈને અડતું જ નહોતું. તો આમથા જ મારું મારું કરવાનું. અરે સમયની બલી અરે છે મારા રામ, ઈશ્વર ધારે ને તો હતા નહોતા હાજે કરી નાખે, ખબર ન પડે રામ. આ અત્યારે વરસાદ આપણે તો જે સારું છે, બાકી તમે આમ જોવો બહાર કેટલું વિનાશ કરી નાખ્યો. એ ધારે તો તમે હું શું કરી શકી? તમે માણાને કદાચ ફટાકો મારી શકો, કદાચ તમે એને ગમે એ કરી શકો, આની પાસે શું તમે કરો? કાંઈ ન થાય બાપુ, એની બલી હારી છે ત્યાં જ આપણે આ મજા કરી છે. બાકી ધારે તો હાજે ઉપાડી ઉપાડી લે.
એટલે સતી તોરલને જાડેજાની એક વાણી કરી અને પછી મારી વાણીને વિરામ આપું. જેસલ જાડેજો, જ્યાં જ્યાં ભજન છે ને બાપુ, ત્યાં વાતું પડી છે. એમ નામ ક્યાંય ભજન, જે જે પોતાની સંતોની વેદના છે, આ સંતોની પીડા છે, એક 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 સાખી છે, તમે બધા સાંભળી છે. માયા હુદી ગોઠડી વજરના છે ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક ચડ્યા ને કંઈક પાળા હશે ને, સાખી છે ને. આ ક્યારે બનેલી કોઈને ખબર હોય તો હું વાત કરો, કારણ કે વસ્તુ કંઈક બની હોય તો જ આ લખાય, એમ નામ ન લખાય. પેલાના સમયમાં વેપારીઓ છે ને ગામડામાં ગમે ત્યાં ધંધો કરતા હોય કે શહેરમાં ધંધો કરતા હોય અને ઉધારે આપે, અને રવિવાર જેવો કોઈ રજાનો દિવસ હોય ને એટલે ગામડામાં ઉઘરાણી કરવા જાય. એમાં એક ગામમાંથી શહેરમાંથી વેપારી ઉઘરાણીએ ગયેલો. તેથી રાણી સિક્કાના રૂપિયાનો જમાનો. એ રાણી સિક્કાના રૂપિયાની ઉઘરાણી કરી અને બે ખીચા જબાના ભરી અને આવતો તો દી આથમવાનો ટાઈમ. એમાં રસ્તામાં એક નેરિયા જેવો માર્ગ આવે, ઊંડો, બે બાજુ ઊંચો અને નીચે આમ નેરિયા જેવો, અને આમ ઉતરો માર્ગમાં દી આથમવાનો ટાઈમ. એને એમ થયું કે અંધારું થયા પેલા ઘરે વયો જાવ. એ અંદર ઉતરો, સામેથી બાપુ એક રીંછ ઉતરું, રીંછ. હવે રીંછે આ વેપારીને જોયું ને વેપારીએ રીંછને જોયું, બે બીવા મીડ્યા. રીંછને એમ થયું કે આ માણસ છે, આનો ભરોસો કરાય નહીં, માણસ શું કરે ને શું બોલે કઈ નક્કી નહીં. વેપારીને એમ થયું કે આ હિંસક જાનવર છે, આ હું મને મારી નાખશે. બે જણા હામા હામા ઊભા રહી ગયા, પણ બે એ થોડી થોડી હિંમત કરી. રીંછને એમ થયું હળવો હળવો હું આની કોરથી નીકળી જાઉં, વેપારીને એમ થયું હળવો હળવો હું આની કોરથી નીકળી જાઉં. બે ધીરા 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 આવ્યા ને બે પાયે પાયે આવ્યા ને હામી હામી આમ બે ની નજર થઈ ને તો વેપારી બી ગયો કે આ મને મારી નાખશે, એટલે એને સીધા કાન પકડી લીધા. રીંછને એમ થયું કે હવે આ મને મારી નાખશે, હવે આ વેપારીને એમ થયું કે હું મૂકું તો હવે મને મારી નાખે. મીડ્યા બે ઠેકડા મારો અને ખીચામાંથી પૈસા મીડ્યા પડવા. એ કહેવા મૂકીને પૈસા લઉં તો આ મને મારી નાખે, પૈસાનું ભારે કરી, હવે હું કરું? અને કુદરતને કરુણ હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને આવે. થોડુંક શેટું રહ્યું ને એટલે વેપારીએ કીધું એ કે બાપુ આ રીંછને જો, એ કે ખંખેરું છું પૈસા પડે. અને નજીક નજીક આવીને જોયું તો ખરેખર પૈસા પડેલા છે. તે બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો બાપુ આલ્યો તમારા તમારા ગામની સીમનું હોય તમે ખંખેરો. બાપુ ઘોડીએથી ઉતર્યા ને બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખંખેરેલા છે એ મને લઈ લેવા દેજો. એ કે હા લઈ લે લઈ લે હાલ કે ઉપર. એ લઈને પછી વેપારી ભાગ્યો, બાપુ હગડ પડ્યા છે એના, કેવો ભાગ્યો છે. પછી બાપુ મીંડ્યા ખંખેરવા. શું ખરે અહીંયા બાપુ કવિઓને લખવું પડ્યું કે માયા હુધી ગોઠડી વજરના છે ગાળા, હાંગા બાપુ આમાં હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. એમ તમને ને મને એમ થાય કે એમને આવું કર્યું તો હાલો આપણે કરવી, એમાં ખોવાઈ જાય, કોકના વાદ કરે મેળ નથી પડે એવું રામ. એટલે સતી તોરલ ને જાડેજો બે બાપુ જાડેજા ઘરે રોકાણા છે અને સતી તોરલ બાપુ વાયકમાં ગયા છે, જેતા ભગત ખોખા અને જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમબાઈ, લાખો લોયણ, જેતો ભગત, ખેમડીયો, કોટવાલ, ડાલીબાઈ, રામદેવજી બધાય, હાલો હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો બધા ગતના ગોઠી પાટમાં બેઠા છે. જતી સતી છે, દાદા ઉગમસી બેઠા છે અને જોત બળે છે ધણીની, સંતવાણી હાલે છે. અને સતી તોરલ જ્યારે વાયકે આવ્યા ને ત્યારે જેસલ તોરલને અંધારામાં રાખ્યા કે મને તબિયત બરોબર નથી એટલે હું નહીં આવું, અને વાયક ઝીલું છે, તમારે જવું પડે, આપણે જવું પડે એકાદાને. કારણ કે જેસલને ખબર હતી કે હવે મારો સમય થઈ ગયો, એટલે જો હું એમ કહીશ કે હવે મારે રોકાવો નથી તો તોરલ જાશે નહીં અને આપણે વાયકમાં ખોટા પડશું. એટલે જાડેજો ઘરે રોકાણો અને જેસલ આ ઘરે છે અને સતી તોરલ વાયકમાં ગયા છે. અને ગયા પછી બાપુ જાડેજો વાણી કરે છે, રોઈ રોઈ કેને એ હબળાવો તોળા દે, આવા દખ કેની એ આગળ ગાઓ, એમ જાડેજો કે છે. જેસલ જાડેજો બાપુ સતી તોરલને બાપુ ઉપકાર માને છે કે તમે જો મને ભેગા ન થયા હોત તો મારી દશા કેવી થાત. અને બાપુ અંદરથી ઉભરા મંડ્યા આવવા કે તોરલ તોરલ તમે મને ન મળ્યા હોત તો હું મારી શું દશા થાત. એટલે જાડેજો રોતો રોતો ગાય છે, એમ જાડેજો કે છે એ રુદિયો રૂવે ને માયલો.